રાવપુરા પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીના સાધનોનો સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. રાજ્યમાં છેલ્લા 4-5 વર્ષોમાં તંત્રની બેદરકારીને કારણે અકસ્માતો અને દુર્ઘટનાની વણઝાર ચાલી છે. મોરબીની પુલ દુર્ઘટના હોય કે રાજકોટ ટીઆરબી ગેમઝોન કાંડ, તંત્ર હવે દુર્ઘટનાઓ બાદ જ પોતાની જાગૃતતા દર્શાવે છે. વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટનામાં માસૂમોના જીવ ગયા બાદ તંત્રને ગેમ ઝોન અને જોખમી રાઇડ સીલ કરવાનું બ્રહ્મજ્ઞાન થયું હતું, જ્યારે હવે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગ બાદ શહેર પોલીસ ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરવા નીકળી ગઈ છે અને આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું છે. ડીસામાં ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં 21 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા, જે ઘટના બાદ દરેક શહેરના સ્થાનિક શાસકોને વિસ્તારમાં ચેકિંગ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. રહેણાંક વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીનું શું વ્યવસ્થા છે તેની ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હકીકતમાં ફાયર સેફટીના ચેકિંગની જવાબદારી સ્થાનિક ફાયર બ્રિગેડની હોય છે. ગતરોજ શહેરના રાવપુરા પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનમાં ફાયર સેફટીના સાધનોની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી હતી. ડીસાની દુર્ઘટના બાદ ફટાકડાના વેપારીઓ પણ સમજી ગયા હતા કે તેઓ પર કોઈકને કોઈક રીતે તવાઈ આવવાની છે, જેથી ફાયર સેફટીની તમામ તકેદારીઓ રાખી લેવામાં આવી હતી. પણ પોલીસે દુર્ઘટના બાદ સફાળા જાગીને કરેલા ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું હતું. પોલીસે દુર્ઘટના પહેલાં ચેકિંગ કર્યું હોત તો માનવામાં આવે કે તંત્ર જાગૃત છે, પણ અહીં આગ લાગ્યા બાદ કૂવો ખોદવા નીકળેલા પોલીસ તંત્રની પોલ ખુલી જવા પામી છે.